નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 26/7/2025, વાર શનિવાર. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3400થી 3600 રૂપિયા, કલોજી 2540થી 4090 રૂપિયા, સિંગદાણા 1300થી 1450 રૂપિયા, રાયડો 1140થી 1270 રૂપિયા, એરંડા 1200થી 1300 રૂપિયા, ચણા 950થી 1240 રૂપિયા, રજકા બીજ 4800થી 5755 રૂપિયા, સુવા 700થી 1315 રૂપિયા, મેથી 840થી 1260 રૂપિયા, અડદ 1091થી 1484 રૂપિયા, મગ 1301થી 1611 રૂપિયા, ઈસબગુલ 500થી 1300 રૂપિયા, તુવેર 1076થી 1315 રૂપિયા, ધાણા 1200થી 1462 રૂપિયા, અજમો 840થી 1900 રૂપિયા, સોયાબીન 800થી 847 રૂપિયા, જુવાર 650થી 811 રૂપિયા, લસણ 526થી 954 રૂપિયા, વરિયાળી 975થી 1400 રૂપિયા, તલ કાળા 2975થી 3979 રૂપિયા, તલ સફેદ 1440થી 1918 રૂપિયા, ઘઉં ટુકડા 505થી 570 રૂપિયા, ઘઉં લોકવન 497થી 530 રૂપિયા, મગફળી ઝીણી 915થી 1150 રૂપિયા.
મગફળી 925થી 1175 રૂપિયા. કપાસ 1350થી 1693 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.